નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 16 તારીખ, નવમો મહિનો 2025ને વાર છે મિત્રો આજનો મંગળવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ ને આપણે, તો ધાણાની આવક સેમ કાલ જેવી જોવા મળી રહી છે. અંદાજિત 5000 6000 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, છાપરા નંબર 8માંથી ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાસી જાણશે કેવા રહી છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1441, 21, 1421, 26, 31, 36, 41, 1441, 1441માં લઈ 1441.
1441 રૂપિયાનો, 1441 રૂપિયાનો ભાવ થયો છે.
11, 15 11, 15 11, 15 ને 11માં લઈ રોયલ લઈ 15 11.
1511 રૂપિયાનો ભાવ છે. એકદમ કલરવાળો માલ છે ને સારી ક્વોલિટીનો માલ છે. 1511 રૂપિયાનો ભાવ છે. એકદમ લાઇટવાળો માલ છે. 1511 રૂપિયામાં વેચાણ ફાયદો છે, પણ માલ સારી ક્વોલિટીનો.
56, 61, 1466, 1460માં લઈ સુખીબેન લઈ 1460.
1466 રૂપિયાનો ભાવ છે. 1466 રૂપિયાનો ભાવ છે આ માલનો, 1466.
61, 71, 1471.
એનો ભાવ કેટલા કીધા? 76 કીધા ને? 18 ગુણી.
1471 રૂપિયાનો ભાવ છે આ માલના. 1471 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 1471 રૂપિયામાં વેચાણો છે. 1471.
1496, 1496માં લઈ પાંચમાં ચાલો, પાંચમાં.
1496 રૂપિયાનો ભાવ છે. 1496 રૂપિયાનો ભાવ છે. જે કલરવાળો માલ છે, 1496 રૂપિયામાં વેચાણો છે. કલરવાળી ક્વોલિટી છે. દાણો એકદમ ચોખ્ખો, સારો અને સફાઈવાળો છે. 1496 રૂપિયામાં વેચાણો.
40, 1441, 46, 51, 51, 56 થઈ ગયા. 61, 1461, 1461, 14 ને 61માં લઈ મહી લઈ 14 61.
1461 રૂપિયાનો ભાવ છે આ માલના. 1461 રૂપિયાનો ભાવ છે. તમે જો ક્વોલિટી, 1461 રૂપિયામાં વેચાણી છે. 1461.
13 61, 81, 91, 13 91, 13 ને 91માં લઈ સુખીબેન લઈ 13 91. હાલે 14 51 લઈ 14 51.
1391, 1391 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1391 રૂપિયાનો ભાવ.
21, હાલો 14 21.
અને 18 નંબર કેટલા? બે.
1421, 14 ને 21.
26, 36, 1436, 1436, 1436.
1436 રૂપિયાનો ભાવ છે. આ માલના 1436 રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી 1436.